નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ગતરોજ નહેરુ યુવા કેન્દ્ર સુરત દ્વારા શારદા વિદ્યાલય, ઈચ્છાપુર ખાતે યુવા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. આ મોક ડ્રીલમાં ફાયર વ્હીકલ પ્રદર્શન, પોલીસ વ્હીકલ પ્રદર્શન અને એમ્બ્યુલન્સનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ મોક ડ્રીલ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં જાગૃતતા લાવવા માટેનો હતો અને યુવાનોને ઇમરજન્સીના સમયે કઈ વસ્તુ કઈ રીતે વાપરી શકે તેની માહિતી પણ આપવામાં આવી હતી. આ મોક ડ્રીલમાં અડાજણ ફાયર સ્ટેશનના ફાયર ઓફિસર, ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અને 108ના કર્મચારીએ સાથે મળી યુવાનોને માહિતી પ્રદાન કરી હતી. આ મોક ડ્રીલમાં યુવા મિત્રો, શાળાના વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષકો પણ જોડાયા હતા. આ કાર્યક્રમમાં 150થી વધુ લોકો જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમના માર્ગદર્શક તરીકે જિલ્લા યુવા અધિકારી સચિન શર્મા રહ્યા હતા અને કાર્યક્રમના નિરીક્ષક તરીકે દેવી પૂજક મનોજભાઈ રહ્યા હતા.